પંચમહાલના 10 ગામોનો નવા તાલુકામાં સમાવેશ સામે વિરોધ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાનમ ડેમ વિસ્તારના 10 ગામોના લોકોએ નવીન ગોધરા તાલુકામાં સમાવેશ સામે વિરોધ નોંધાવ્યો છે. જાહેર થયેલા નિર્ણય મુજબ આ ગામોને શહેરા તાલુકામાંથી નવા ગોધરા તાલુકામાં સમાવવામાં આવ્યા છે, જેના કારણે ગામનો જિલ્લો પણ બદલાઈ જશે. આ ગામોમાં બોરિયા, ચારી, મોર, ઉંડારા, ખુટકર, કોઠા, આસુંદરિયા, જૂનાખેડા સહિતના ગામોનો સમાવેશ થાય છે. 25 વર્ષ પહેલા 2000માં આ ગામો સંતરામપુર તાલુકામાંથી શહેરા તાલુકામાં સમાવવામાં આવ્યા હતા. હવે ફરીથી તાલુકો બદલવાના નિર્ણયથી ગ્રામજનોમાં નારાજગી જોવા મળી છે. ગામના આગેવાનો અને લોકોએ ભેગા મળી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, જેમાં શહેરા તાલુકામાં જ રહેવાની માંગ કરવામાં આવી હતી. ગ્રામજનોનું કહેવું છે કે શહેરા તાલુકો નજીક હોવાથી ગામોનો વિકાસ થઈ રહ્યો છે અને તેઓ નવા તાલુકામાં જવા ઈચ્છતા નથી, જેના વિરોધને લઈ ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમે શહેરા તાલુકાના બોરિયા મત વિસ્તારમાંથી, અમારી 10 ગામ છે, 5 પંચાયત છે. અમે 2001 પહેલાં સંતરામપુર તાલુકો હતો અમારો. પછી કિલોમીટર 40 કિલો 50 કિલોમીટર થતા હતા, એટલે અમે ત્યાંથી રજૂઆત જે તે વખતે સરકારે નવા તાલુકાઓ માટે એ કર્યું ત્યારે અમે લિખિતમાં આપીને અમે શહેરામાં આવ્યા, એ અમારે દૂર પડે છે એ રીતે. હવે હાલ અત્યારે ગઈકાલે જે નવા તાલુકાની જાહેરાત થઈ એમાં સંતરામપુરમાંથી એક ગોધર તાલુકો નવો થયો. હવે તો અમારા 10 ગામ ગોધર તાલુકામાં આ લોકો જોઈન્ટ કરવા આ એવી અમને જાણકારી મળી છે. તો અમે એનો વિરોધ કરી રહ્યા છે કે અમે શહેરામાં જ બરોબર છીએ. અમારા શહેરામાં બધા સંબંધો આવવા જવાના નજીક પડે છે. બીજા શિક્ષણની દ્રષ્ટિએ પોલીસ સ્ટેશન, બીજા બાળકોને ભણવા આવવાનો આ તે બધું શહેરા નજીક છે, જેથી કરીને બધી સવલતો શહેરામાં અમને સરળતાથી મળી રહે છે. એટલા માટે અમે આ રજૂઆત કરી કે ભાઈ અમારી માગણી ધ્યાને લઈ અમને શહેરામાં જ રહીએ એવી બધાની આશા છે.
શું નામ તમારું?
પગી ગમીરસિંહ દીપાભાઈ.
રજૂઆત લઈને આવ્યો.
રજૂઆત અમારી એ હતી કે પહેલાં અમે સંતરામપુર તાલુકામાં હતા, ત્યાંથી અમને શહેરા તાલુકામાં આવ્યા. શહેરા તાલુકાથી ફરીવાર નવો ગોધર તાલુકો બન્યો ગઈકાલે 24/9/2025. એટલે આ પ્રાથમિક જે એનો નિર્ણય લેવા આવ્યો એને અમે શું છે, અમે શહેરામાં જ રહેવા માંગીએ છીએ. ગોધર છે એ 30 કિલોમીટર થાય, શહેરા 10 કિલોમીટર થાય છે અમારે, અને ગોધરા પણ નજીક પડે છે. અને લુણાવાડા મહીસાગર જિલ્લામાં એ તાલુકો આવે છે, એટલે ત્યાં મહીસાગર જિલ્લામાં જવા માટે અમારી પાસે રસ્તાની વ્યવસ્થા નથી. ડુંગર આવે છે, ફરીને આમ પાનમ ક્રોસિંગ થઈને જાઓ અથવા તો ગોધર ફરીને જાઓ, એટલે શું છે, બાળકોને પણ તકલીફ રહે, અમારે અવર જવરની પણ તકલીફ રહે છે.
કેટલા ગામો છે ને?
10 ગામ છે અને 5 પંચાયત છે.
શું નામ તમારું?
માનસિંહભાઈ.